તો આ પાવડર છે તે આપણે દાળ શાકમાં ઉપયોગ કરી શકીએ. તે સિવાય આપણે જે પંજાબી શાકનો મસાલો બનાવી અને સ્ટોર કરવો હોય તો તેમાં પણ આપણે આ પાવડરનો ઉપયોગ કરી શકીએ. તો આ પાવડર છે તે બાર મહિના સુધી આપણે ભરી અને સ્ટોર કરી શકીએ. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ટામેટાના પાવડરની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું ટામેટાનો પાવડર. તો ટામેટાનો પાવડર બનાવવા માટે મેં બે કિલો ટામેટાં લીધેલા છે. તો પહેલાં આપણે ટામેટાને સારી રીતે ધોઈ લેશું. તો આપણે બધા જ ટામેટાને પહેલાં સારી રીતે ધોઈ અને કોરા કરી લેશું. ટામેટાં આપણે ધોઈ અને કોરા કરી લીધા છે. તો ટામેટામાં ઉપરથી આપણે જે આ ડીટિયાનો ભાગ હોય તેને આ રીતે ચાકાની મદદથી કાઢી લેશું. પછી તેને આ રીતે બે ભાગમાં કટિંગ કરશું. આ રીતે બે ભાગમાં બધા જ ટામેટાનું કટિંગ કરી લેશું. તો પહેલાં આ રીતે બધા જ ટામેટાનું કટિંગ કરી લેશું, ત્યાર પછી તેમાં જે આ બી છે તેને આપણે કાઢી લેશું. તો બધા જ ટામેટાનું આ રીતે ઉપરથી ડીટિયાનો ભાગ કાઢી અને આ રીતે બે ભાગમાં કટિંગ કરી લીધું છે. તો ટામેટાં સૂકવવા હોય તો આ રીતે બે ભાગમાં કટિંગ કરી લેવાનું. ટામેટાં સસ્તા હોય ત્યારે ટામેટાં લઈ અને તેને સૂકવી અને તેનો પાવડર કરી અને સ્ટોર કરીશું. તો ટામેટાં મોંઘા હોય ત્યારે આ પાવડર ઉપયોગ આવે છે. તો તેના માટે સસ્તા ટામેટાં હોય ત્યારે આપણે ટામેટાને સૂકવી અને તેનો પાવડર કરી લેવાનો. આપણે આ ટામેટાં છે તેમાંથી તો આ રીતે આપણે ટામેટામાંથી બી અને પાણીને કાઢી લેવાના. આ રીતે બી અને પાણી કાઢી લેશું તો ટામેટાં એકદમ ઝડપથી સુકાઈ જશે. તો બધા જ ટામેટામાંથી પહેલાં આપણે આ રીતે બીને કાઢી લેશું. તો આ રીતે વાટકા ખાલી થઈ જશે તો પછી આપણે તેને તડકે સૂકવી દેશું. તો ત્રણથી ચાર દિવસ આપણે તડકે સૂકવશું, તેથી ટામેટાં છે તે એકદમ સારા એવા સુકાઈ જશે. તો આપણે આ રીતે બધા જ ટામેટામાંથી બી કાઢી લીધા છે. તો આપણે આ ટામેટાને તડકામાં સૂકવી દેશું. તો ત્રણથી ચાર દિવસ આપણે તડકામાં સૂકવશું. જે આપણે અંદરથી બીનો ભાગ નીકળેલો છે તો તેને આપણે બ્લેન્ડરની મદદથી પીસી અને આ રીતે આપણે ગાળી અને તેનો પણ આપણે ઉપયોગ કરશું. તો આપણે આ રીતે ગાળી લેશું તો બી છે તે અલગ પડી જશે.
તો આપણે આ ટામેટાનો ઘાટો રસો છે તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. ફ્રીજમાં આપણે બરફની પ્લેટમાં નાખી અને જમાવી અને તેને આઈસ ક્યુબ બનાવી અને તે રીતે આપણે તેનો સ્ટોર કરી શકીએ. અને બીજી રીત આપણે જે આંબલીની ચટણી બનાવતા હોય તે રીતે આપણે આ ટામેટાની મીઠી ચટણી બનાવી શકીએ. તો આ ટામેટાની ચટણીમાં ખજૂર અથવા ગોળ ઉમેરી અને મીઠી ચટણીમાં આપણે આનો ઉપયોગ કરી શકીએ. અને આપણે જો આપણે શરબત બનાવતા હોય તો શરબતમાં પણ ઉપયોગ કરી શકીએ. તો આપણે આનો પણ ઉપયોગ કરશું. તો આપણા ટામેટાં છે તે એકદમ સારા એવા સુકાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, તો એકદમ સરસ કડક થઈ ગયા છે. તો ટામેટાને આપણે ચારથી પાંચ દિવસ તડકે સૂકવશું તો આ રીતે એકદમ સરસ કડક થઈ જશે અને એકદમ સારા સુકાઈ જશે. તો તમે જોઈ શકો છો, ટામેટાં એકદમ સારા એવા સુકાઈ ગયા છે. તો આ રીતે ટામેટાં સુકાય ત્યાર પછી તેનો આપણે પીસી અને પાવડર તૈયાર કરવાનો. તો આપણે ટામેટાને પીસી અને તેનો પાવડર તૈયાર કરી લેશું. તો આપણે ટામેટાને મિક્સર બાઉલમાં ઉમેરી દેશું. પીસી અને તેનો આપણે પાવડર તૈયાર કરી લેશું. તો ટામેટાં આપણે પીસી લીધા છે, તો તેનો પાવડર આપણે તૈયાર કરી લીધો છે. તો તમે જોઈ શકો છો. તો તમે જુઓ છો કે આપણે પાવડર એકદમ સાવ આ રીતનો ઝીણો પીસી લીધો છે. તો તેને આપણે ચાળી લેશું. તો પાવડરને આપણે પહેલાં ચાળી અને તૈયાર કરી લેશું. તો પાવડર આપણે આ રીતે ચાળી લેવાનો અને જે જાડું નીકળે તેને આપણે કાઢી લેવાનું. તો આ રીતે પાવડરને ચાળી અને આપણે ઉપયોગ કરશું. તો આપણો ટામેટાનો પાવડર એકદમ સારો એવો બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. પાવડરને આપણે એરટાઈટ ડબ્બામાં ભરી અને સ્ટોર કરશું. એ બાર મહિના સુધી પાવડરનો આપણે ઉપયોગ કરી શકીએ. જ્યારે આપણે ઉનાળામાં ટામેટાં મોંઘા હોય તો આ પાવડરનો ઉપયોગ કરી શકીએ. તો આપણે દાળ શાકમાં આ પાવડરનો ઉપયોગ કરી શકીએ. તો આપણે શાકનો પંજાબી મસાલો બનાવવો હોય તો તેમાં પણ આપણે ઉપયોગ કરી શકીએ. એ આ પાવડરને એક ડબ્બામાં ભરી અને સ્ટોર કરી દેશું. તો આ રીતનો કોઈ પણ એરટાઈટ કાચનો ડબ્બો આવે તેમાં આપણે પાવડરને ભરી અને સ્ટોર કરી શકીએ. તો આ પાવડર છે તે આપણે દાળ શાકમાં ઉપયોગ કરી શકીએ. તે સિવાય આપણે જે પંજાબી શાકનો મસાલો બનાવી અને સ્ટોર કરવો હોય તો તેમાં પણ આપણે આ પાવડરનો ઉપયોગ કરી શકીએ. તો આ પાવડર છે તે બાર મહિના સુધી આપણે ભરી અને સ્ટોર કરી શકીએ. આ પાવડરની રેસીપી ગમે તો ચોક્કસથી કમેન્ટ કરજો.
જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.